ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સીસુ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી કાપોદ્રા પાટિયા સ્થિત ક્રિસ્ટલ લિવિંગ સોસાયટીમાં રહે છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને સુનિલ મીઠાલાલ પિનાકિયા અને કાપોદ્રા ગામના સરદાર આવાસ તલાવડી ફળિયામાં રહેતો નિશાર અહેમદ બૈતુલ્લા ખાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલ રૂપિયા બે પોઈન્ટ ત્રેતાળીસ લાખની કિંમતનું શીશુ પણ કબજે કર્યું છે. ગત ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ દ્વારા હાઈવે પર વાહન ચકાસણી દરમિયાન એક ટ્રક જીએસટી કાયદાની કલમ એકસો ત્રીસ હેઠળ ડિટેઇન કરી અંકલેશ્વર તાલુકા સેવા સદનના પરિસરમાં મૂકવામાં આવી હતી. તેમાંથી રૂપિયા એકવીસ પોઈન્ટ પંચાણું લાખના સીસાની ચોરી થઈ હતી અને આ મામલામાં અત્યાર સુધીમાં દસ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે.